મામી કેમ એમ બેહી ગયા? હા, કાંઈ કા પીએ હવે.
ગરમ છે.
ગરમ એમાં શું હોય?
લે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જસ્તો, કેમ કે આપણા વિડીયો જોતા હોય ને શું વાંધો હોય, મજામાં જ હોય ને. તો આપણે છે ને ગઈકાલે વિડીયો બતાવ્યો હતો તે હતો આપણે મામાનો, માનામાં મામાના ઘરનો, અને આજે પણ આ વિડીયો છે આપણા મામાના ઘરનો, કેમ કે બે મામા છે તે બગડુરીએ છે. જે આપણે કાલે મૂક્યો તો તે નાના મામા કહીએ અને મોટા મામા કહીએ. તો ચાલો વિડીયોમાં છે ને શેખ સુધી બન્યા રહેજો. આપણે તો ગામડાની મોજ કરીએ છીએ, ગામડાની મોજમાં બહુ જ મજા આવે. તો ચાલો પહેલાં તો છે ને આપણે વિડીયો જોઈ લઈએ.
મારો કાપા નામ આવે કે ખાટલો લોખંડનો ભાંગી નાખ્યો.
જો આ મામીને ઘરે આવ્યા છે. જો આ ભાણિયો કેટલા વર્ષે આવ્યો મામી?
એને ખબર.
હું કેને ખબર, આ ખોટું બોલે. હું વરમાં પાંચ ફેરી આવું છું.
તઈ પાંચ ફેરી આવે.
મામી ન ખબર હોય, આ તો હું લઈને આવ્યો, નકર આજે નો આવે.
અને હાસી વાત છે.
આવું જ પડે ને મામાને, વરમાં એકવાર તો ઓટો મારવું જોઈએ ને કા?
હા, કહેવાય જ ને.
હું તો આવું જ છું ને.
કઈ નથી આવતા.
ઘણા આવે.
જો આમાં નીરુભાભી છે. તમારે બધા વિડીયા રોજ જોવે છે કા?
હા, દરરોજ જોયું.
નહીં, કઈ નહીં પીવે. આ કઈ નદી કહેવાય? કે ખાલી ગામની જ નદી?
આ તો આપણી ખાલી નદી જ છે ગામની.
નદીનું નામ તો હોય ને. નદીનું નામ તો
નદીનું નામ કઈ નથી. આપણે કેમ ને સોન રાખશે.
શું કામ? શું ધંધે તમે?
કોણ? અમે જઈએ વેકેશન.
જો આજે તો આપણે ગામડાની મોજ કરવા આવ્યા છીએ મામાના ઘરે. તો જો જો અમારા મનસુખભાઈ છે, નીરુભાભી છે અને કાનિયો છે. કઈ કાનિયો પણ નામ છે ફેનિલ. જો આ નાનપણના ફોટા છે. તમારે ભાઈ રોકાઈ જવાનું છે.
તને
રોકાઈ જાવ તમે તારે.
તને રોકતો જાઉં, હું હમણાં વહી જાઉં.
હું તો રોકાઈ જાઉં, મારે થારું કામ અમે
તો આવી તો મૂકતો જ જાઉં.
રોકાઈ જાઉં. આપને જ ફોરવે, તમને ન ફોરવે.
છે ને, મને તો ગમે નહીં આવે.
એમાં મેં શું કીધું નીરુભાઈ, હું આમાં અડધું ગામ તો અમારું ડોબરિયાનું છે. કહું અમારું અડધું ગામ તો અમારું ડોબરિયાનું છે,
તો મને કાંઈ ઘટે નહીં.
તો ઘટે જ નહીં. જો સરસથી ગામડાના મકાન જોઈ લો. પેલા આવા ટાંકા હતા હો અહીંયા ગામડામાં. જો જો વાડી આવી ગઈ બધાની. જો અહીંયા સરસથી છે ને ઘર પાસે જ નદી છે. જો કેવા સરસ પંખીના અવાજ આવે છે. નદીમાં પાણી છે, કેમ કે આ વખતે વરસાદ હજી છેક સુધી પડ્યો ને એટલા માટે પાણી હજી છે. જો રહેવાની મજા તો છે ને ગામડામાં જ આવે. ગામડાની મોજ છે ને કંઈક અલગ જ હોય છે. જો આજે આપણે આવ્યા છીએ ને તો એવું આમ શાંત થઈ ગયું છે, કેમ કે બગડું ગામ આવ્યા છે આપણે મામાની ઘરે. સરસથી અહીંયા બધાને પંખીના અવાજ કેટલા મસ્ત આવે, સરસ સંભળાતા હશે તમને. અને આપણે આવી ગયા છીએ અગાસી ઉપર વિડીયો શૂટ કરવા માટે. ને આપણે આવી ગયા છીએ સોલાર નીચે.
મામી કેમ એમ બેહી ગયા?
હે
<laughs> હા, કાંઈ કા પીએ હવે.
ગરમ છે.
ગરમ એમાં શું હોય?
લે,
હું કાચ ખેલે મારે આવશે.
તે સારું કર્યું, રોકાવાય એમ અવાય.
એ તો મમ્મી બધા આવશું.
પાંચ છ વર્ષ થઈ ગયા છે, આવશે આવશે કરે.
તમે આવી ગયું. હા,
તો આવડે બધું જવાબ દેતા.
જો મમ્મી તમે કેટલા વર્ષ થયા? સિત્તેર.
એ ત્યાર થયા છે, વધુ થયા.
હા, તો મામીના જમાનામાં કેટલું કામ હશે કા ઘરનું, પછી ઢોરનું, ખેતરનું, મામી બધું કરતા.
ખેતરના.
જો હજી મામી કેવા નરવા છે, જો હજી કામ કરી શકે.
કેવા નરવા છે, હા, હલાતી નથી.
વીડિયો ઉતરે છે.
હા, ભલે હાલ તો હલાતી નથી તો હવે તે ઉંમર પ્રમાણે થાય ને. અમારી મમ્મીને હવે તો સાઠ વર્ષ થયા હશે તોય પગ ને બધું દુખે છે. તોય તમે ભલે ને આમ હાલી શકો હજી. મમ્મી તો હવે ઊભાય નથી રહી શકતા, બેહી નથી શકતા કે કઈ નથી કરી શકતા. હા, હમ એના પાછા માંદા પડી ગયા ને પછી વધારે છે.
એને વધારે પ્રોબ્લેમ છે.
સરસ બેન થાય મારી.
હા, તમારે યાદ છે.
એટલે મામી મામાના ઘરે અમારે આવ્યા છીએ.
મામી કેમ ચોટી ગયા આમ?
હમ.
દાંત કાઢે જો અમારા મામી હો.
તે દાંત જ કાઢે ને.
હા, પણ દાંત કઢાય, દાંત ન કાઢે કા?
હા
પેલા મામી એમ કે તમારું કરો ને, કોઈ યારે બોલતા પેલા એ તો હવે બોલવા માંડ્યા કયો નહીં
હા,
મામી ન બોલે.
જોઈ તો કઈ ફોટા મૂકે છે.
નહીં.
કેનો ફોટો? દીકરીનો, કાન્યાનો.
તો આપણે ઓલરેડી મામાના ઘરેથી આવી ગયા છીએ અને રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે. રસોઈમાં બનાવ્યા છે ઓળો ને બાજરાના રોટલા. તો જો આપણે બહારથી આવે ને તો થોડોક થાક તો લાગે જ, કેમ કે બહાર ગયા હતા આપણે. અને તમને વિડીયો કેવો લાગ્યો છે છેક સુધી તે જરૂરથી જણાવજો. ને એમ અમે છે ને ગામડામાં તમે જોયું એકદમ શાંત વાતાવરણ, એવા પક્ષી બોલતા હોય કલરવ કલરવ કલરવ, કેવું સરસનું મજા આવે. મેં તો નરેશને કીધું ચાલો ને આપણે ગામડામાં ક્યાંક રહેવા આવી છે. આ સિટીમાં છે ને તમારે જો આપણે બ્લોગ બનાવો તો એવી તકલીફ થાય, કેમ કે ઘરમાં ને ઘરમાં બનાવો, કેમ કે બહાર તો રસ્તો હોય ને બધા આવતા જતા હોય ને બધા બેઠા હોય ને કોઈને ગમે કોઈને ના ગમે, આમાં તો એવું બધું હોય. અને ગામડામાં તો છે ને આપણે ફરતું બધે વાડી હોય ને બધા પક્ષી હોય ને બધા પ્રાણી હોય ને કેવી મજા આવે. એ village લાઈફ તો છે ને કંઈક અલગ જ છે, કેમ કે બહુ જ મજા આવે. એટલે આપણે છે ને આજે ગામડાની સફર કરીને આવી ગયા છીએ. આવતીકાલે બધા છે ને વાડીના વિડીયો આવશે, એટલે બધા છે ને વિડીયો જોવાનું ચૂકતા નહીં, કેમ કે બહુ મસ્ત મસ્ત વિડીયો આપણે બનાવ્યા છે.
તો જરૂરથી બધાય છે ને મારા ચેનલને જો હજુ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મારી ચેનલ ઉપર family રૂટીન કારીના વિડીયો આપણે રોજે રોજ અપલોડ કરીએ છીએ અને નવા નવા વિડીયો આપણે બનાવીએ છીએ. તો ચાલો આપણે છે ને આવતીકાલે બના મળશું કંઈક નવા વિડીયોમાં, એટલે કે વાડીના વિડીયોમાં કંઈક નવી નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને મારા તરફથી બાય બાય.